અમે એક આવેદનપત્ર લઈને આવ્યા છે અને અમારું એવું માનવું છે કે વડોદરાનું જે આ પૂરની પરિસ્થિતિ પેદા થઈ એના માટે જવાબદાર વડોદરાના અધિકારીઓ. અમે વડોદરા શહેરના કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું. વિશ્વામિત્રી ડેશ વડોદરા શહેર બચાવો સમિતિ. આ સમિતિ પાછળનો હેતુ કે વિશ્વામિત્રી નદી પર આ જે ઓગસ્ટમાં પૂર આવ્યું એના માટે જો કોઈ જવાબદાર એકમેવ વ્યક્તિ હોય તો અત્યારના અને અગાઉના મ્યુનિસિપલ કમિશનર સાહેબો, કારણ કે કાયદાની જોગવાઈ મુજબ કમિશનર કદાચ પદાધિકારીઓ ગમે તે ઠરાવ કરે, પરંતુ કમિશનરની સહી વગર પાંદડું પણ હાલતું નથી કોર્પોરેશનની ઓફિસમાં. જો પદાધિકારી ઠરાવ કરે કે આ ફલાણો મોલ કે ફલાણી હોટલ તોડી નાખો, પણ કમિશનર ઓર્ડર ના કરે ત્યાં સુધી જેસીબી અહીંથી જઈ ના શકે. આવી આજની પરિસ્થિતિ છે ને કાયદામાં છે. હવે આ તોડી કોણ શકે? આની પરવાનગી કોણે આપી? તો જે કંઈ અત્યારના કમિશનરના અગાઉના કમિશનરોએ. તો આ કમિશનરો જો જ્યાં સુધી આ બધું નહીં કરે, કાંસ નહીં હટાવે, કોતરો ખુલ્લા નહીં કરે, કેટલીક હોટલની પાછળ તો મોલ બગીચા બની ગયા. સુએજ ભુજમાવડા પાછળ સુએજ પમ્પિંગ સ્ટેશન, એની પાછળ ડમ્પિંગ સાઇટ ડેવલપ કરી નાખી. એવી રીતના વડસર પણ આગળના ભાગમાં કચરો નાખવાનો, અમારી પાસે વિડીયો છે. તો આ બધું નદી પર બ્રિજના પિલરો આવી ગયા. આના કારણે વડોદરા શહેર ડૂબ્યું છે. જવાબદાર કોર્પોરેશન છે. આ માનવ સર્જિત એટલે કોર્પોરેશન સર્જિત આ પૂર હતું. હવે જો કોર્પોરેશન ના જાગે અને આ દબાણો દૂર ન થાય તો વડોદરા શહેરને 5 ઇંચ વરસાદ પડે તો પણ વડોદરા શહેર ડૂબી જાય એવી પરિસ્થિતિ છે. અમે કમિશનર સાહેબને એવું કહ્યું છે કે આના માટે જવાબદાર જો કોઈ હોય તો માત્ર ને માત્ર તમે જાતે અને તમારા ભૂતકાળના તમારા આવેલા કમિશનરો. એટલે આ બધા જ કમિશનર જે લોકો અગાઉ રિટાયર થઈ ગયા છે અને અત્યારે આ બધા જ સામે નામદાર ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો કાર્યવાહી કરવી જોઈએ અને અગાઉના જે રિટાયર થઈ ગયા છે આમની સામે ક્રિમિનલ કોન્સ્પિરસી અને અત્યારના જે અધિકારીઓ છે એમની સામે પણ ખાતાકીય તપાસ કરવી જોઈએ. બીજો એક મુદ્દો એક મહત્વનો એવો છે કે 1200 કરોડ રૂપિયા ગુજરાત સરકારે વિશ્વામિત્રીના નદીના ડેવલપમેન્ટ માટે આપવાની જાહેરાત કરી છે. આ તબક્કે હું એવું કહીશ સરકારને, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કે આ 1200 કરોડ રૂપિયા તમે આપવાની જે જાહેરાત કરી છે, આ 1200 કરોડ રૂપિયા સીધે સીધા કલેક્ટર કચેરીમાં તમે જમા ના કરાવતા. તમે આના માટે એક ટીમ બનાવો, વડોદરા શહેરના તજજ્ઞોની, નિવૃત્ત જજીસની, એવા લોકોની ટીમ બનાવો કે જે આમાંથી એક પણ રૂપિયો ખાયકી ન થાય. નહીં તો કોર્પોરેશનના ટેન્ડરો કેવી રીતના બહાર પડે છે એ આપણને બધાને ખબર છે. જે પ્રકારે પ્રી મોન્સૂનની કાર્યવાહી થઈ, એ પ્રી મોન્સૂનની કાર્યવાહીમાં કેવા ગફલા થયા છે આપણને ખબર છે. જો પ્રી મોન્સૂનની કાર્યવાહીના ગફલા જોવા હોય તો મારી સાથે હું કોર્પોરેશનના તમામ અધિકારીને છેલ્લા 3 દિવસથી કહી રહ્યો છું, નવા બજારમાં આવો. નવા બજાર રોકડનાથ હનુમાનજી મંદિર, રોકડનાથ પોલીસ ચોકીની વચ્ચેનો જે ભાગ છે ત્યાં ગટરો પર ડામર પથરાઈ ગયો છે. જો પ્રી મોન્સૂનની કાર્યવાહી થઈ તો ડામર હટ્યું હોત કે નહીં, પણ જોવામાં નથી આવ્યું. વરસાદી કાંસની કેચપીટ એ ભરાઈ ગયેલી છે, આ સફાઈ થઈ હોત કે નહીં? એવી રીતના ગટરની પણ જે મેન્યુઅલ આવે એ પણ ભરાઈ ગયેલું છે. તો આ પ્રી મોન્સૂનની કાર્યવાહી છે. એટલા જ માટે વડોદરા શહેરના તજજ્ઞ લોકો, જાગૃત નાગરિકો અને જેને વડોદરા સાથે સાચા અર્થમાં પ્રેમ હોય, જે એવું માનતું હોય મારું વડોદરા વહાલું વડોદરા, આવા લોકોની એક ટીમ બનાવી. આવા લોકોને સરકાર પૈસા જ્યારે ખર્ચે છે તો સરકાર એવા લોકોની ટીમમાં રાખે જેનાથી એના ઉપર વોચડોગ રહે. જ્યારે કોઈ પિલર બને કે સફાઈ થતી હોય તો આ સફાઈ યોગ્ય થઈ છે કે નહીં, એણે બરાબર કર્યું છે કે નહીં, આ જોઈને પૈસા ચૂકવાય. નહીં તો અત્યારે તો બધાને ખબર જ છે કે કેવી રીતના પૈસા ચૂકવાય છે, બિલ કેવી રીતના બને છે. આ અમારું સ્પષ્ટ માનવું છે. આને ધ્યાનમાં રાખી અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા છે. 48 કલાકનો મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમે સમય આપ્યો છે અને અમે એવું કહ્યું છે કે તમે 48 કલાકમાં એવું જાહેર કરો કે વડોદરા શહેરના આ વિશ્વામિત્રી નદી પરના દબાણો અને વરસાદી કાંસ પરના દબાણો કેટલા દિવસમાં હટાવશો, આ જાહેરાત કરો. નહીં તો વડોદરા શહેરની જનતા જનાક્રોશ રેલી લઈને આગામી 15 જ દિવસમાં સામે આવશે. એના માટે જવાબદાર માત્ર ને માત્ર વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર સાથેની આખી બોડી આ જવાબદાર રહેશે, આવું અમે જાહેર કરીએ છીએ.
આજરોજ વિશ્વામિત્રી ડેશ વડોદરા બચાવ સમિતિ દ્વારા કમિશનરશ્રીને એક આવેદન આપવામાં આવ્યું છે અને આવેદનમાં એવી માંગ કરવામાં આવી છે કે વિશ્વામિત્રીની અંદર જે દબાણો દૂર કરવા માટેની એક આવેદન આપવામાં આવ્યું છે. હવે દબાણો જે થઈ રહ્યા છે, દબાણ કેવી રીતે થઈ રહ્યા છે એનું ખાલી એક ટૂંકમાં તમને વાત કરીશ કે જે પણ વ્યક્તિની જગ્યા છે એ જગ્યા વિશ્વામિત્રી નદીના તટ ઉપરથી 100 મીટરની જે જગ્યા હતી એની જગ્યાએ જીડીસીઆર ચેન્જ કરીને 30 મીટર કરવામાં આવ્યો. 30 મીટરની અંદર આ જગ્યાને એવું કરવામાં આવે છે કે વિશ્વામિત્રી નદીને 30 મીટરની એરિયામાં આ લોકો એમની કમ્પાઉન્ડ વોલ બનાવી દે છે અને બાકીનું 30 મીટર દેખાડવા માટે વિશ્વામિત્રી નદીને પૂરી દેવામાં આવી છે. આ રીતે નદી નાની કરવામાં આવી છે અને કમિશનરશ્રીને અમે એટલે માટે આવેદન આપ્યું કે ગુજરાત વિધાનસભાની અંદર એક કાયદો પાસ થયેલો છે કે મ્યુનિસિપલ જે પણ મ્યુનિસિપાલિટી હોય, મહાનગરપાલિકા છે, એના એક્ટ 230-31 મુજબ કમિશનરશ્રીને રાઇટ છે કે ગમે તેવું લીગલ બી દબાણ હોય તો એ દૂર કરી શકે છે. એના માટે અમે કમિશનરશ્રીને રજૂઆત કરી કે તમારી જોડે રાઇટ છે અને તમને આ બધું દેખાઈ રહ્યું છે, તો તમે અને તમારા આગળના કમિશનરોએ જે ભૂલ કરી છે એનો સુધાર કરો અને આ દબાણો દૂર કરો.
हम लोग यहाँ पर आए हैं बड़ौदा की एक समस्या को लेके, जिस पे वीएमसी का कोई दारोमदार हाथ नहीं रख रहा है और वीएमसी का जो भी कारीगर है या जो भी कर्मचारी है उसकी पूरी जिम्मेदारी बनती है। जो बड़ौदा में नुकसान हुआ है, बड़े लोग अपना अपना काम करके निकल जाते हैं, छोटे लोग बीमार अपने परेशानी में आते हैं, उनका खर्चे का भरपाई कौन करेगा। मेरा एक सब सुझाव है कि वीएमसी के लोगों की पूरी जिम्मेदारी है। जिस तरह से हम एक दिन बिजली बिल नहीं जमा करते तो हमारी बिजली कट जाती है, उसी तरह से वीएमसी की कार्रवाई की जाए और वीएमसी की सैलरी को रोक दिया जाए और उस पैसे से जनता की भरपाई की जाए। जब तक इस पर कोई कठोर एक्शन नहीं होगा तब तक यहाँ पर कुछ नहीं होने वाला है, क्योंकि हमको आंदोलन के रूप में इसको करना पड़ेगा। आज हम प्रॉब्लम में हैं, आज प्रॉब्लम के बाद हम 10 दिन में सब भूल जाएंगे और सब अपने अपने घर में बैठ जाएंगे। तो इसलिए सभी से मुझे बड़ौदा की जनता से अपील है कि हर घर से दो दो आदमी निकले और हमारे साथ आए। हम इसको एक आंदोलन के रूप में चलाएंगे और वीएमसी पे इसका एक्शन होना चाहिए।
ભાઈ, આપણે ઓફિસ પહોંચી જઈએ. બધા સિરિયસ ના થાવ. આ બંદૂક ફેરવતી બધા ગભરાઈને.